અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના ખલવાડ પ્રાથમિક શાળા એકના મુખ્ય ગેટ આગળ નવા ગરનાળા સાથે આરસીસી સ્લેબ બનાવવા માટે તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ભિલોડા તાલુકાના ખલવાડ પ્રાથમિક શાળા એકના મુખ્ય ગેટ આગળ સ્ટેટ હાઈવે અડીને ખલવાડ પ્રાથમિક શાળા એકની મુખ્ય ગેટ આવેલ છે. પાણીના નિકાલ માટે વ્યવસ્થા કરવામાં આવેલ નથી, જેથી દરવાજાના આગળના ભાગે બાળકો તેમજ શાળા સ્ટાફ અને આંગણવાડીના બાળકો પ્રવેશ કરે છે, પરંતુ ચોમાસું ચાલુ થાય ત્યારે આગળ મુખ્ય દરવાજે થઈને પાણી શાળામાં પ્રવેશી જાય છે. તેથી શાળાના બાળકો આ ગંદા પાણીમાં ચાલવા મજબૂર છે. ગંદા પાણીથી રોગચાળો ફેલાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થાય તેવું લાગી રહ્યું છે. તેથી શાળાનું આગળ પુરાણ કરી ગરનાળું નાખવામાં આવે તેવી જાગૃતિ વિકાસ ટ્રસ્ટના રાષ્ટ્રીય પ્રમુખ દિલીપભાઈ અસારી તેમજ ખલવાડ ગામના પરાગભાઈ ભગોરા તથા અર્જુનભાઈ ખરાડી, નરેશભાઈ દેસાઈ દ્વારા ભિલોડા તાલુકા વિકાસ અધિકારી ચિંતનભાઈ પટેલ સાહેબને આવેદનપત્ર આપી સરકારશ્રીને રજૂઆત કરવામાં આવી હતી. Bureau reporter Jyotika Kharadi, Aravalli.
આજે તાલુકા વિકાસ અધિકારી અધિકારી શ્રી ભિલોડાને ખલવાડ અ, શાળા નંબર એકમાં જે રોડ બનાવેલ નથી અને અ, ઘરનાળું મૂકવાની જગ્યાએ ઘરનાળું મૂકેલ નથી અને ખેડૂતો દ્વારા આ જે બાળકો અંદર જાય છે એ તોડી નાખવામાં આવે છે અને ચારે બાજુ પાણી ભરાઈ રહ્યું છે, તો જેના લીધે બાળકોને જે રોગ થશે અથવા તો ડેન્ગ્યુ જેવો થાય તો આ જવાબદારી કોની? એના માટે આજે અમે તાલુકા વિકાસ અધિકારી શ્રીને આવેદનપત્ર આપ્યું છે. તેમજ સાથે સાથે ત્રેવીસ દસ બે હજાર ત્રેવીસના દિવસે, પાંચ દસ બે હજાર ત્રેવીસના દિવસે તેમજ દસ દસ બે હજાર ત્રેવીસના દિવસે આ મામલતદાર શ્રી, અ, તાલુકા વિકાસ અધિકારી શ્રીને સરપંચ દ્વારા, પ્રાથમિક આ શાળાના આચાર્ય દ્વારા તથા તાલુકા ડેલિગેટ શ્રી કાંતિભાઈ ખડિયા ખરાડી સાહેબ જોડે અ, દ્વારા પણ અ, આવેદનપત્ર આપવામાં આપવામાં આવ્યું છે. તેમ છતાં આજે ત્રેવીસ મહિના થયા, આનો કોઈ ઉકેલ લાવેલ નથી. તો સત્વરે ઉકેલ લાવે અને જો ઉકેલ ના આવે તો આગળની કાર્યવાહી કરવા માટે આજે અમે આવેદનપત્ર શ્રી અ, તાલુકા વિકાસ અધિકારી ભિલોડા શ્રીને આપેલ છે.